જિલ્લા પંચાયત સંચાલિત માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ના પૂર્વ આચાર્ય, માંડવીની 33 વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી તથા પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના મંત્રી અને ખજાનચી દિનેશભાઈ મણિલાલ શાહનો 70મો જન્મદિવસ તારીખ 13/3ને ગુરુવારના રોજ જીવદયા અને માનવ સેવાના કાર્યો કરીને ઉજવાયો હતો. આ ઉપરાંત ડાયાબિટીસનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ પણ યોજાયો હતો. માંડવીના સોનાવાડા નાકા પાસે આવેલ કિરણ ક્લિનિકમાં જૈન અગ્રણી જયેશભાઈ જી શાહના હસ્તે દીપ પ્રગટાવીને ડાયાબિટીસના મેડિકલ કેમ્પને ખુલ્લો મુકાયો હતો. આ કેમ્પમાં બ્લડ પ્રેશર તેમજ ગ્લુકોમીટરની મદદથી બ્લડ સુગરનું નિઃશુલ્ક ચેક કરી અપાયું હતું. સ્વાગત પ્રવચન કેમ્પના દાતા દિનેશભાઈ શાહે કરેલ હતું. આ કેમ્પનો માંડવીના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર જય કીર્તિભાઈ મહેતાનું દાતા પરિવાર તરફથી અભિવાદન કરાયું હતું. દાતા પરિવારના રમેશભાઈ મહેતાએ પ્રવચન કરેલ હતું. નિવૃત્ત શિક્ષક ભાઈલાલભાઈ દેવધર અને દાતા પરિવારના વર્ધમાનભાઈ મહેતા ઉપસ્થિત રહીને કેમ્પમાં સહકાર આપેલ હતો. આ કેમ્પમાં સાજિદભાઈ જત પણ સહયોગી રહ્યા હતા. સંચાલન દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે જયેશભાઈ જી શાહે આભાર દર્શન કરેલ હતું. માંડવીમાં 33 વર્ષથી કાર્યરત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના 7 કર્મચારીઓ અને સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયની દિવ્યાંગ છાત્રાઓને રોકડ પુરસ્કાર આપીને પ્રોત્સાહિત કરાયા હતા. માંડવીની ગાય માતાને લીલા ચારાનું નિરણ કરાયું હતું, તેમજ શ્વાનોને લાડવા અને રોટલા આપીને જીવદયાનું કાર્ય કરાયું હતું. દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ દીકરીઓને મિષ્ટાન ભોજન અપાયું હતું. માંડવીમાં રખડતા ભટકતા મસ્તરામોને ભોજન અપાયું હતું.